બિહારના પટના એરપોર્ટ પર પીએમ મોદીએ યુવા ક્રિકેટર વૈભવ સૂર્યવંશી સાથે અને તેના પરિવારની સાથે મુલાકાત કરી. ક્રિકેટર વૈભવ સૂર્યવંશીની દેશભરમાં પ્રશંસા થઈ રહી છે. પીએમએ એક્સ પર પોસ્ટ કરીને કહ્યું કે ક્રિકેટર વૈભવ સૂર્યવંશીના કૌશલ્યની દેશભરમાં પ્રશંસા થઈ રહી છે. તેમના ભવિષ્યના પ્રયાસો માટે મારી શુભેચ્છાઓ. તો આ તસવીર તમે જોઈ શકો છો. આ તસવીર આશાસ્પદ તસવીર છે, જેમાં બિહારના પટના એરપોર્ટ પર પીએમ મોદીએ યુવા ક્રિકેટર વૈભવ સૂર્યવંશી અને તેના પરિવારની મુલાકાત લીધી હતી. વૈભવ સૂર્યવંશી એક એવું નામ કે જેણે આ વર્ષે આઈપીએલમાં ખૂબ જ અદ્ભુત પરફોર્મન્સ કર્યું છે. ફક્ત સોળ વર્ષની ઉંમરે તેમણે સદી ફટકારી હતી ને એ પણ ખૂબ જ ઓછા બોલમાં. ક્રિકેટર વૈભવ સૂર્યવંશીની દેશભરમાં એના કારણે પ્રશંસા થઈ હતી, એમના ટેલેન્ટની પ્રશંસા થઈ હતી. પીએમએ એક્સ પોસ્ટ કરીને કહ્યું કે ક્રિકેટર વૈભવ સૂર્યવંશીના કૌશલ્યની દેશભરમાં પ્રશંસા થઈ છે. મેં હમણાં કહ્યું સોળ વર્ષ, માફ કરશો, ચૌદ વર્ષની, ફક્ત ચૌદ વર્ષની ઉંમરે એમણે આ સિદ્ધિ હાંસલ કરી છે. એટલે કે એમનું ટેલેન્ટ જે દેશ માટે ખૂબ જ કામમાં આવી શકે છે. ત્યારે એક્સક્લુઝિવ તસવીરો જોઈ શકો છો. અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ હંમેશાથી ટેલેન્ટને આગળ કરતા આવ્યા છે, ટેલેન્ટની સરાહના કરતા આવ્યા છે, કૌશલ્યની સરાહના કરતા આવ્યા છે. ત્યારે આ તસવીરો પણ એ વાતની સાબિતી છે. અને સાથે જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભવિષ્યના પ્રયાસો માટે પણ શુભેચ્છાઓ પાઠવી છે. આ તસવીરો તમે જોઈ શકો છો. એક ચૌદ વર્ષનો બાળક કે જે અદ્ભુત પરફોર્મન્સ ક્રિકેટમાં આપે છે. આઉટપુટ એડિટર જીગર આપણી સાથે ફોનલાઈન ઉપર જોડાયા છે. જીગર, આ ખૂબ જ આશાસ્પદ તસવીરો આને કહી શકાય, કારણ કે વૈભવ સૂર્યવંશી એક આઈપીએલમાં એક એવું નામ કે જેણે આટલી નાની ઉંમરે ખૂબ જ અદ્ભુત પરફોર્મન્સ આપ્યું, સૌ કોઈને ચોંકાવી દીધા. અને હવે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે મુલાકાત થાય છે ત્યારે ખૂબ જ સરાહનીય પણ આને કહી શકાય.
બિલકુલ હિમ, એક એવી મુલાકાત, એક એવા દ્રશ્યો કે જે એક યુવા ખેલાડી માટે એક પ્રેરણારૂપ બની શકે, એક એવા દ્રશ્યો કે જે તમામ જે યુવા ક્રિકેટર્સ છે અથવા તો કોઈ પણ ગેમની અંદર જે યુવા ખેલાડીઓ છે તેમની આ એક એવી પ્રેરણાસ્ત્રોત તસવીર કહી શકાય કે જેની કલ્પના તમામ લોકો કરતા હોય. વૈભવ સૂર્યવંશી એ ખેલાડી કે જેને ચાન્સ મળ્યો અને એક એવો ખેલાડી કે જેણે ચાન્સને એ તક જ્યારે તેને મળી અને તકને તેને ઝડપીને જે શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું અને બિહારની અંદર આ એક મુલાકાત થઈ અને વૈભવ સૂર્યવંશી, તમને યાદ હોય કે એ મેચની અંદર જે આવ્યો અને એ દિવસે ધમાકેદાર બેટિંગ કરી અને એક અલગ જ પ્રકારની જે છબી ક્રિકેટ જગતમાં માટે ઊભી કરી અને આજે વૈભવ સૂર્યવંશી સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની આ મુલાકાત, એ તસવીર ઘણી બધી એટલા માટે મહત્વપૂર્ણ બની જાય કારણ કે નાની ઉંમરમાં આ એક એવો સદીવીર છે કે જેણે ક્રિકેટના મેદાનમાં આવીને એ પ્રકારના બેટિંગ કરી અને વૈભવ સૂર્યવંશી એ નંબર વન બેટ્સમેન એ આ સિઝનની અંદર પણ બન્યો, કારણ કે વિશ્વના અઠ્ઠાવન બેટ્સમેનોને તેને આ સિઝનની અંદર પાછળ છોડ્યા અને પોતાના નામે એક અલગ પ્રકારનો એક રેકોર્ડ અંકિત કર્યો. અને એની તસવીરો જે જે ક્રિકેટના પ્રશંસકો હતા, તમને યાદ હોય કે જ્યારે એ મેચ હતી અને એ મેચની અંદર વૈભવ સૂર્યવંશીની આ બેટિંગ અને ત્યારબાદ તમામ ક્રિકેટ જગત સાથે સંકળાયેલા લોકો, મોટા બિઝનેસમેને પણ વૈભવ સૂર્યવંશીની પ્રશંસા કરી હતી. અને એ દરમિયાન આજે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે તેને મુલાકાત થઈ, gujarat ટાઇટન્સ સામે પાંત્રીસ બોલમાં તેણે સદી ફટકારી હતી અને બસો ને પાસઠ પોઈન્ટ ઇઠ્યોતેરના સ્ટ્રાઇક, એટલે કે એટલે કે તમે હિમ વિચાર કરો કે કોઈ ખેલાડી કોઈ જે હોય એના કરતાં પણ શ્રેષ્ઠ પ્રદર્શન વૈભવ સૂર્યવંશીનું આપણને આઈપીએલની સિઝનમાં જોવા મળ્યું હતું. અને આજની આ તસવીરો એના પરથી ચોક્કસ કહી શકાય કે યુવા ક્રિકેટરને માટે આ પ્રેરણારૂપ તસવીર, યુવા ક્રિકેટર માટે આ એક એક ક્ષણ કે જે હંમેશા તમામ લોકો રાખતા હોય. અને આજે પ્રધાનમંત્રી જ્યારે તેને મળ્યા એ ચોક્કસ ખુશીની પળ પરિવાર સાથે હતો, માતા પિતા અને વૈભવ એક જગ્યાએ, અને સંસ્કારો પણ અહીં આપને તમને જોવા મળી રહ્યા છે. વચ્ચે ચેન્નઈ સામેની જ્યારે મેચ હતી હિમ, ત્યારે વૈભવ મહેન્દ્રસિંહ ધોનીના પગે પડતા પણ જોવા મળ્યા હતા. એટલે કે આ ક્રિકેટરની સાથે સાથે મેદાનની અંદર કમાલ કરતો એક ખેલાડી અને સંસ્કારોની જ્યારે વાત આવતી હોય ત્યારે પણ તેમાં અવ્વલ, અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથેની આ મુલાકાત ખૂબ મહત્વપૂર્ણ.
બિલકુલ, આભાર જીગર વાતચીત કરવા બદલ. તો ખૂબ જ મહત્વપૂર્ણ મુલાકાત અને એક્સક્લુઝિવ તસવીરો તમે જોઈ શકો છો, જેમાં વૈભવ સૂર્યવંશી અને પ્રધાનમંત્રી મોદી, વૈભવ સૂર્યવંશીનો આખો પરિવાર, પ્રધાનમંત્રી મોદી સાથે તેમણે મુલાકાત કરી. અને અગેન આ એક એવું નામ હવે થઈ ગયું છે કે આટલી નાની ઉંમરમાં એટલી સિદ્ધિઓ હાંસલ વૈભવ સૂર્યવંશીએ કરી લીધી કે દેશભરમાં ડંકો વાગ્યો હતો. દેશમાં કોઈ લગભગ એવું વ્યક્તિ નહીં હોય કે વૈભવ સૂર્યવંશીને નહીં ઓળખતું હોય, કારણ કે પાંત્રીસ બોલની અંદર સદી ફટકારવી પણ આ ઉંમરે કોઈ નાની વાત નથી હોતી.